હો Aem Puchhine Thay Kai Prem, પૂછીને થાય કંઈ પ્રેમ.
ચા કમ શક્કર જ બનાવી છે.
જા, વાટકીમાં થોડી ખાંડ લઈ આવ. જમવામાં શું બનાવવાની છે?
ભડકું કઢી ને કારેલાનું શાક.
અપર્ણા, આ ઘર છે, હોસ્પિટલ નથી.
હું પણ એ જ કહું છું, આ ઘર છે, હોટલ નહીં.
મને તો એકે એક માથાના મળ્યા છે. અપર્ણા, એકાદ આથેલું મરચું તો આપ.
કેમ, ફરીવાર ફિશરનું ઓપરેશન કરાવવું છે?
એક મરચાથી કાંઈ નહીં થાય. હાથ શું કામ બગાડ્યા? બરણી જ લાવી હતી ને.
આખી બરણી લાવી હોત તમે એકથી અટકત નહીં ને.
તને મારા પર આટલો પણ ભરોસો નથી?
તમારા પર તો ગળા સુધીનો ભરોસો છે, પણ તમારા જીભ પર જરાય ભરોસો નથી. કારેલા બધા જ ખાઈ જજો.
હો પૂછીને થાય કંઈ પ્રેમ, પૂછીને થાય કંઈ પ્રેમ, એમ પૂછીને થાય કંઈ પ્રેમ.
गोल चक्कर में घुमाएगा। जितनी आपकी रफ्तार होगी, सर्कल उतना ही बड़ा होगा और जैसे जैसे सेंट्रीपीटल फोर्स आपको दूर ले जाएगा, रोप टेंशन बढ़ती जाएगी। और अगर आपको कूदना है तो आपको इंतजार करना होगा एक सही मौके का, नहीं तो हमारी मिस ग्रेविटी आपको ले जाएगी सीधा जमीन पर।
જેમ જેમ ઉંમર વધે છે તેમ તેમ માણસ નાનો બાળક બનતો જાય છે.
कम ऑन अंकल, सबको दिखा दो, आप लटकने से बिल्कुल नहीं डरते, जैसे अपनी बीवी से नहीं डरते ना। दिखा दो अंकल, ये वेरी गुड, क्या बात है, टार्जन लग रहे हो। और टाइम थोड़ी।
ભાઈ સમોસા, તને મળવા તો હું સવારથી આતુર હતો. અગરવાલની દુકાનેથી લઈ તો આવ્યો, પણ પેલી મોગેમ્બો અપર્ણા ઘરમાં હતી. ખાઉં છું હું ને પેટમાં એના દુખે છે. મરચું ખાશો તો ફિશર પાછું થશે અને ખાંડ ખાશો તો ડાયાબિટીઝ. જેલના કેદી અને અસ્પતાલના દર્દીને પણ મારા કરતાં વધારે સ્વાદિષ્ટ ખાવાનું મળતું હશે. વધારે નહીં, પણ દિવસમાં બે ચાર વાર તો જીભના ચટાકા કરવા પડે કે નહીં? પણ એ તો ડૉક્ટર ડેંગ બનીને મારે માથે બેસે છે.
તમે ગુરુ છો તો હું ગુરુ ઘંટાલ. તમારી જૂઠી ઊંઘ સામે મારી જૂઠી એક્ઝિટ.
પણ દરવાજો તો અંદરથી બંધ છે, તું અંદર કેવી રીતે આવી?
પાછળનો દરવાજો ખુલ્લો રાખીને ગઈ હતી.
તને આ સમોસાની ખબર કેવી રીતે પડી?
સુગંધ પરથી. હું સવારે દાખલ થઈ ત્યારે જ મને ખબર પડી ગઈ હતી. રસોઈ બનાવતી વખતે ખાખા ખોરાક કરી લીધા હતા. સમોસા તો મેં ક્યારના જોઈ લીધા હતા. સંતાડી પણ દીધા હોત, પણ મારે તો તમને રંગે હાથે પકડવા હતા.
મારી આંતરડી કકળાવીને તને શું મળે છે?
પિશાશી આનંદ. <laughs> દયામનું મોઢું કરવાની કાંઈ જરૂર નથી. તમારા સમોસા માટે ગોળ આમલીની ચટણી લઈને આવી છું.
Puchhine Thay Kai Prem, Puchhine Thay Kai Prem, એમ પૂછીને થાય કંઈ.
મેં થોડાક જ લીધા છે, બાકી તું બિટ્ટુ માટે લઈ જજે.
સાંજ માટે દાળ ઢોકળી બનાવી દીધી છે, જમતા પહેલાં ગરમ કરી લેજો. અડધો પોણો કલાક પછી પાણી પીજો. મરચાં અને ચટાકેદાર વાનગીઓનો આ અઠવાડિયાનો કોટો પૂરો થઈ ગયો છે, એટલે સાંજે માત્ર દાળ ઢોકળી. દૂધ સાથે ખાખરા ખાવાની છૂટ છે. હું જાઉં છું.
અપર્ણા, તું જ મારી રસોઈયણ ને તું જ મારી પળોજણ, તું જ મારી સમોસા ચટણી અને તું જ કારેલાનું શાક.
હો એમ પૂછીને થાય કંઈ પ્રેમ, પૂછીને થાય કંઈ પ્રેમ, હો એમ પૂછીને થાય કંઈ પ્રેમ, પૂછીને થાય કંઈ પ્રેમ.